નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી એવા પંદર મોટા સમાચાર વિશે વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતો માટે આનંદના સમાચાર આવ્યા છે. આ વર્ષે દેશમાં ચોમાસાનું વહેલું આગમન થશે. ઓગણીસમી મેથી આંદમાનમાં ચોમાસું દસ્તક દેશે. દેશમાં આ વર્ષે સામાન્ય કરતાં વધારે વરસાદ પડવાના હવામાન ખાતા દ્વારા એંધાણ આપવામાં આવ્યા છે. સામાન્ય રીતે દર વર્ષે બાવીસમી મે સુધીમાં આંદમાન નિકોબારમાં ચોમાસાનું આગમન થતું હોય છે. ભારતીય હવામાન ખાતા દ્વારા દેશમાં વહેલું ચોમાસું બેસવાને લઈને આગાહી કરવામાં આવી છે. હવે માત્ર પંદર દિવસમાં કેરળમાં ચોમાસું પહોંચી જશે. હવામાન વિભાગે તારીખ પણ જાહેર કરી છે. એકત્રીસમી મેએ કેરળમાં ચોમાસું પહોંચવાનું અનુમાન છે. જોકે દસમી જૂને મહારાષ્ટ્રમાં અને પંદરમી જૂન સુધીમાં ગુજરાત, મધ્યપ્રદેશ, ઝારખંડ અને બિહારમાં ચોમાસું પહોંચી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ચૂંટણી પરિણામ બાદ મોબાઈલ રિચાર્જના ભાવમાં પચીસ ટકા જેટલો વધારો થાય તેવી શક્યતા છે. ભારતમાં હાલ ચૂંટણીની મોસમ શરૂ છે. લોકસભા ચૂંટણી બાદ મોબાઈલ બિલ મોંઘા થઈ જશે. ટેલિકોમ કંપનીઓ દ્વારા ટેરિફ વધારવાની તૈયારીઓ પૂર્ણ કરી લેવામાં આવી છે. આ વધારો શહેરી અને ગ્રામીણ બંને વિસ્તારોમાં જોવા મળશે. જો રિપોર્ટનું માનીએ તો પોસ્ટપેડ સાથે પ્રીપેડ પ્લાન પણ વધારો થશે. તે ઉપરાંત ઇન્ટરનેટ પ્લાન પણ પહેલાં કરતાં મોંઘા થઈ શકે છે. મોબાઈલ રિચાર્જ ઓછામાં ઓછો પચીસ ટકાનો વધારો થશે. ટેલિકોમ કંપનીઓનું કહેવું છે કે આ પ્રકારનું પગલું પ્રતિ વપરાશકર્તા સરેરાશ આવક વધારવાના ઉદ્દેશ્યથી લેવામાં આવી રહ્યું છે. ટેલિકોમ ઓપરેટર્સ ફાઇવજી માટે કરેલા મોટા રોકાણને નફામાં પરિવર્તિત કરવા માટે રિચાર્જ દરોમાં પચીસ ટકા જેટલો વધારો કરશે તેવું અનુમાન જાણકારો દ્વારા લગાવવામાં આવી રહ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો માવઠું અને આંધી વંટોળથી થયેલા ખેડૂતોના પાક નુકસાનના વળતરને લઈને મહત્વની જાહેરાત કરવામાં આવી છે. કમોસમી વરસાદને કારણે ખેડૂતોના ઊભા પાક અને બાગાયતી પાકોને ભારે નુકસાન થયું છે. પાક નુકસાન સામે વળતર કે સહાય આપશે કે નહીં તે અંગે કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલ દ્વારા મહત્વનું નિવેદન આપવામાં આવ્યું છે. કમોસમી વરસાદને કારણે થયેલા નુકસાનના સર્વે કરવાના આદેશ તાલુકા કક્ષાએ આપી દેવામાં આવ્યા છે. કમોસમી વરસાદની આગાહી હોવાથી સર્વેનો ફાઇનલ રિપોર્ટ સત્તરમી મે પછી આવશે. જોકે સરકાર ખેડૂતોને થતા નુકસાન પ્રત્યે ચિંતિત છે તેવું તેમણે જણાવ્યું હતું. જો આ સર્વેના રિપોર્ટમાં ખેડૂતોને પાક નુકસાની જોવા મળશે તો સરકાર દ્વારા સહાયની પણ જાહેરાત કરવામાં આવી શકે છે.
ગઈકાલે જે કમોસમી વરસાદ થયો એમાં ક્યાંક ને ક્યાંક કેરીના પાકને નુકસાની થવાની સંભાવના છે. ઉપરાંત ઉનાળુ બાજરીના પાકને પણ પવન અને વરસાદના કારણે નુકસાન થવાની સંભાવના છે. અને અમારા ખાતા મારફત આ જ્યાં જ્યાં ખેતીવાડીના પાકોને નુકસાન થયું હોય એનું સર્વેનું કામ ચાલુ કરવાની અમે સૂચના આપી દીધેલ છે. ઉપરાંત સત્તરમી તારીખ સુધી હજી કમોસમી વરસાદના માવઠાની આગાહી હોવાથી આ ફાઇનલ રિપોર્ટ તો સત્તરમી તારીખ પછી જ આપણને જાણવા મળે.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પાટીલને ઈલુ ઈલુનો જવાબ આપ્યો એના મને વધુ અભિનંદન મળ્યા, આવું નિવેદન સંઘાણી દ્વારા આપવામાં આવ્યું છે. ગયા સપ્તાહે ઇફકોની ચૂંટણીમાં ભાજપમાં જણાયેલી યાદવા સ્થળની ઘટના બાદ ફરીથી એકવાર દિલીપ સંઘાણીનું નિવેદન બહાર આવ્યું છે. ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણીએ એક મુલાકાતમાં કહ્યું છે કે મને ઇફકોના ચેરમેન બનવા માટે જેટલા અભિનંદન મળ્યા એના કરતાં વધુ અભિનંદન પાટીલની ઈલુ ઈલુવાળી વાતનો જવાબ આપ્યો એ માટે મળ્યા છે. સાથે જ સંઘાણીએ એ પણ જણાવ્યું છે કે ભાજપે કાર્યકરોની પીડા સાંભળવી પડશે. તેમણે એમ પણ કહ્યું કે પાટીલને જવાબ આપવા માટે હું ચૂંટણી પૂરી થાય એની જ રાહ જોતો હતો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં ફરી ઉછાળો જોવા મળી રહ્યો છે. દસ ગ્રામ સોનાનો ભાવ બોતેર હજારની સપાટી વટાવી ચૂક્યો છે, તો આ તરફ ચાંદીની કિંમત ચોર્યાસી હજાર રૂપિયા પ્રતિ કિલોથી વધી ગઈ છે. રાષ્ટ્રીય સ્તરે ચોવીસ કેરેટ સોનાની કિંમત બોતેર હજાર સાતસો ને પચીસ રૂપિયા છે, તો બાવીસ કેરેટ સોનાની કિંમત સાસઠ હજાર છસો ને સોળ રૂપિયા છે, જ્યારે નવસો નવ્વાણું શુદ્ધતાવાળી ચાંદીની કિંમત ચોર્યાસી હજાર બસો ને છ રૂપિયા છે. જોકે અખાત્રીજ બાદ થોડી સુસ્તી બાદ ફરી વખત સોનાના ભાવે સ્પીડ પકડી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો શું ગુજરાતના ત્રણ મોટા નેતાને ભાજપ સસ્પેન્ડ કરશે? સૌરાષ્ટ્રના ત્રણ નેતાઓને સસ્પેન્ડ કરવા ભાજપ હાઈકમાન્ડને રજૂઆત, ચોથી જૂન પછી નિર્ણય લેવાશે. નારાયણ કાછડિયા, હકુભા જાડેજા અને જવાહર ચાવડા સામે કાર્યવાહીની શક્યતા. સૌરાષ્ટ્રના ત્રણ મોટા નેતાઓને પક્ષમાંથી સસ્પેન્ડ કરવા માટે ગુજરાત ભાજપ દ્વારા હાઈકમાન્ડને રજૂઆત કરવામાં આવ્યાની વાત સામે આવી છે. ત્રણેય નેતા પર ચૂંટણીમાં પક્ષ વિરોધી પ્રવૃત્તિ કર્યાનો આરોપ છે, જેમાં અમરેલીના વર્તમાન સાંસદ નારાયણ કાછડિયા તથા બે પૂર્વ મંત્રીઓ હકુભા જાડેજા અને જવાહર ચાવડાનો સમાવેશ થાય છે. હાઈકમાન્ડે ચૂંટણી બાદ પગલાં લેવાની ખાતરી આપ્યાની વાત સૂત્રો જણાવી રહ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના વીસ હજાર મોબાઈલ નંબર બ્લોક કરવામાં આવ્યા છે. લોકોને ધરપકડ, સીમ બંધ થવાની ધમકીઓ કે લોન, જાતીય આકર્ષણોની લાલચે ફસાવતા નંબરો સામે કેન્દ્રીય ગૃહ મંત્રાલય દ્વારા સક્રિય થઈને આ કાર્યવાહી કરવામાં આવી છે.
સાયબર ક્રાઇમમાં સંડોવાયેલા ગુજરાતના વીસ હજાર મોબાઈલ નંબર બ્લોક કરવામાં આવ્યા છે. સીબીઆઈ, એનસીબી, આરબીઆઈના કે અન્ય અધિકારીના નામે બ્લેકમેલ કરતા કોલ આવે તો તમે ફરિયાદ કરો. ડીઓટી, ટીઆરઈઆઈ કે કોઈપણ એજન્સીના નામે મોબાઈલ ફોન બંધ કરવાની ધમકીઓ મળે તો પણ ડરો નહીં. સાયબર ફ્રોડ ક્રાઇમ પર કાર્યવાહી માટે સરકાર દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ડિપાર્ટમેન્ટ ઓફ ટેલિકોમ્યુનિકેશન ટેલિકોમ ઓપરેટર્સને અઠ્યાવીસ હજાર બસો મોબાઈલ બ્લોક કરવાનો આદેશ આપ્યો છે. આ ફોન સાથે ઉપયોગમાં લેવાતા બે લાખ સિમ કાર્ડની તાત્કાલિક ચકાસણી કરાવવા માટે પણ કહેવામાં આવ્યું છે. ડોટ એમએચએ અને રાજ્ય પોલીસ આના પર સાથે મળીને કામ કરી રહી છે. આ ભાગીદારીનો હેતુ લોકોને સાયબર ફ્રોડથી બચાવવાનો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ઉનાળુ પાકોને નુકસાનીનો સર્વે કરાવીને ખેડૂતો માટે સહાયની માંગણી કરવામાં આવી રહી છે. વિવિધ જિલ્લાઓમાં ફૂંકાયેલી આંધી તેમજ કમોસમી વરસાદના કારણે અલગ અલગ પંથકમાં કેરી તેમજ ઉનાળુ પાકને નુકસાન થયાના અહેવાલ છે. તો લીંબુડીઓ, દાડમ સહિતના બાગાયત પાકનો સોથ વળી જતા લીંબુના પાકને પણ નુકસાન થયું છે. બીજી તરફ ખેડૂતોને તલ, બાજરા, જુવાર અને ડુંગળીના વગેરે ઉનાળુ પાકોને નુકસાન થયાની રજૂઆત સાથે મુખ્યમંત્રીને પત્ર લખીને ખેડૂતોને સહાય આપવામાં આવે તેવી માંગણી ખેડૂતો દ્વારા કરાઈ રહી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આ બેંકની એફડી પર હવે વધુ વ્યાજ મળશે. બેંકની એફડી પર નવ પોઈન્ટ એક ટકા વ્યાજ કમાવવાનો અવસર. આ મહિને ચાર બેંકોએ ફિક્સ ડિપોઝિટ પર જમા પર અપાતા વ્યાજમાં વધારો કર્યો છે. આ બેંકોમાં Utkarsh small finance bank, city union bank, R B L bank અને કેપિટલ સ્મોલ ફાઇનાન્સ બેંક સામેલ છે. ખરેખર તો બેંકમાં જમાની તુલનામાં લોનની માંગ વધુ છે. સાથે સાથે રોકાણકાર પોતાના પૈસા બહેતર રિટર્ન આપનારા રોકાણોમાં લગાવી રહ્યો છે, જેને લઈને બેંકો પર વ્યાજ દર વધારવાનું દબાણ છે. આશા રાખવામાં આવી રહી છે કે બેંકો પર જમાનમાં ઘટનું દબાણ આ વર્ષની ત્રીજી કે ચોથી ત્રિમાસિક સુધી ખેંચી શકે છે. આ પરિસ્થિતિમાં રોકાણકાર ઈચ્છે તો લાંબા સમયગાળાની એફડીનો વિકલ્પ પસંદ કરી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ધોરણ બાર સાયન્સની પૂરક પરીક્ષાના ફોર્મ ભરાવાના શરૂ. ધોરણ બાર સાયન્સમાં બધા વિષયની પૂરક પરીક્ષા વિદ્યાર્થીઓ આપી શકશે. ધોરણ બાર સાયન્સમાં નાપાસ થયેલા વિદ્યાર્થીઓ તારીખ એકવીસ સુધી પૂરક પરીક્ષાના ફોર્મ ભરી શકશે. વિદ્યાર્થિનીઓ અને દિવ્યાંગોને પરીક્ષા ફી ભરવામાંથી મુક્તિ. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાયેલ ધોરણ બાર સાયન્સનું પરિણામ ગત નવમી મેના રોજ જાહેર કરી દેવામાં આવ્યું છે. આ પરીક્ષામાં નાપાસ થયેલા અને પૂરક પરીક્ષા આપવા માંગતા વિદ્યાર્થીઓ માટે ફોર્મ ભરવાની શરૂઆત થઈ ચૂકી છે.
બોર્ડની website W W W dot G S E B dot ORG પર જઈને ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. એકવીસ મે સાંજે પાંચ વાગ્યા સુધી ફોર્મ ભરી શકાશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં બેરોજગારી ચરમસીમાએ પહોંચી છે. પીએસઆઈ તથા લોકરક્ષક ભરતી માટે બાર હજાર બસો ને બોતેર જગ્યાઓ સામે પંદર લાખ જેટલી અધધ અરજીઓ થઈ. ગુજરાતમાં શિક્ષિત બેરોજગારોની સંખ્યા દિવસે ને દિવસે વધતી જાય છે. રાજ્યમાં થોડા સમય પહેલાં પીએસઆઈ અને લોકરક્ષક માટેની ભરતી પ્રક્રિયા શરૂ કરાઈ હતી, જેમાં કુલ બાર હજાર બસો ને બોતેર જગ્યા માટે પંદર લાખ અરજીઓ આવી છે. પીએસઆઈ માટે ચાર પોઈન્ટ પાંચ લાખ અને લોકરક્ષક દળ માટે નવ પોઈન્ટ ત્યાસી લાખ અરજીઓ મળી છે, જે દર્શાવે છે કે રાજ્યમાં બેરોજગારી છે અને સાથે એ પણ છે કે યુવાનોમાં સરકારી નોકરીનો ક્રેઝ વધ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવામાન ખાતા દ્વારા ગુજરાતના હવામાનને લઈને મહત્વની આગાહી કરવામાં આવી છે. ગુજરાત રાજ્યમાં આજે ખાસ કરીને અમદાવાદ, ખેડા અને આણંદ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવા વરસાદની હવામાન ખાતા દ્વારા આગાહી કરવામાં આવી છે. જોકે આજે રાજ્યના કેટલાક વિસ્તારોમાં ઉષ્ણ લહેરની ચેતવણી પણ આપવામાં આવી છે. આજથી રાજ્યમાં ઉષ્ણ લહેર વધી શકે છે, જેમાં કચ્છ, પોરબંદર, ભાવનગર, સુરત અને વલસાડ આ જિલ્લાના વિસ્તારોમાં ઉષ્ણ લહેરની એટલે કે હીટ વેવની ચેતવણી આપવામાં આવી છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.